ગઈકાલે આખલોલ જકાતનાકા પાસે સર્જાયેલ અકસ્માતમાં ઇજાગ્રસ્ત વૃદ્ધનું સારવાર દરમિયાન મોત. ઘટના અંગે પ્રાપ્ત થતી વિગત મુજબ, સિહોરના પાંચવડા વિસ્તારમાં આવેલા સૌગુણ સોસાયટીમાં રહેતા વાલજીભાઈ જીગાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 55, ગઈકાલે સાંજના સમયે તેમનું મોટરસાયકલ નંબર GJ 4 BS 1248 લઈને સિહોરથી BHAVNAGAR જઈ રહ્યા હતા, ત્યારે આખલોલ જકાતનાકા પાસે આવેલ મસ્જિદ સામેના ખાંચામાંથી આવી રહેલ મોટરસાયકલ નંબર GJ 04 DH 0990ના ચાલકે આવી અકસ્માત કરતા વાલજીભાઈ જીગાભાઈ રાઠોડ તેમજ તેમની સામેની મોટરસાયકલના ચાલક મુનાફ ગુંદીગરાને ઈજા થતાં બંનેને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે શહેરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વાલજીભાઈ રાઠોડનું સારવાર દરમિયાન રાત્રિના 10 કલાકે મૃત્યુ નિપજ્યું હતું. આ બનાવ અંગે મૃતક વાલજીભાઈના પુત્ર ભરતભાઈ રાઠોડે મોટરસાયકલના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા બોરતળાવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.